vadodara શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતના બનાવો વધી રહ્યા છે, તેવામાં વધુ એક વખત શહેરમાં અકસ્માત સર્જાયો છે. શહેરના કારેલીબાગ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્વિગી ડિલિવરી બોયને અકસ્માત નડ્યો હતો. પાછળથી પૂર ઝડપે આવતી ગાડીએ બાઇકને ટક્કર મારી હતી. vadodara શહેરના કારેલીબાગ પાસે અકસ્માત સર્જાયો. vadodara શહેરમાં દિવસે ને દિવસે અકસ્માતના બનાવો વધી રહ્યા છે, જેમાં સ્વિગી ડિલિવરી બોયને અકસ્માત નડ્યો હતો. પાછળથી પૂર ઝડપે આવતી ગાડીએ બાઇકને ટક્કર મારી હતી. સ્વિગી ડિલિવરી બોયનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત સર્જાતા કારેલીબાગ વિસ્તારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
સૂર્યકાંત પરમાર છે. હું સ્વિગી રાઇડર છું અને મેં મારી રાઈટ સાઈડ ઉપર મારું પાર્સલ લેવા માટે જતો હતો ત્યારે રસ્તામાં આ એક્રોડ બાલાજી એક્રોડ જે છે ત્યાંથી એક રિવર્સ ગાડી આવી, તો એકદમ ફૂલ ઝડપે રિવર્સ ગાડી કાઢી એકદમ. તો અમારાથી પાછળ ફોર વ્હીલર આવતી હતી મારી પાછળથી, અને ફોર વ્હીલર આ રિવર્સ ગાડી ફૂલ ફાસ્ટમાં કાઢી અને મને અથાડી. અને મને અથાડ્યા પછી મેં પડી ગયો. પાછળથી જે ગાડી આવી તે પણ મારી પાછળ, મેં પડી ગયો તો મારી ગાડી પર એ ગાડી ચડી ગઈ, હા, મળી ગઈ, આખી ઘસડાઈ ગઈ મારી ગાડી. અને મેં જ્યારે કહેવા ગયો, બોલવા ગયો પેલા ભાઈને ઉતરો કરીને, તો મને ત્યાંના સિક્યુરિટીવાળા ભાઈ છે કે ખબર નહીં કોણ.